દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ઝાલોદથી જેતપુરને જોડતો રોડ, લગભગ છ કિલોમીટર સુધીનો રોડ એક સામાન્ય વરસાદમાં જ ધોવાણ થઈ ગયો છે અને તેમાં મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. જોકે વાહન વ્યવહાર અહીંયા વધુ થતો હોવાને કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને જેને લઈને સલામત સવારી પરિવહનને ધ્યાનમાં રાખીને માર્ગ મકાન વિભાગ દ્વારા તેમજ ઝાલોદ આરએમબી ને હસ્તક પંચાયતના ખાતામાં આ રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. અનિચ્છનીય બનાવ એટલે કે અકસ્માત ન સર્જાય તેને ધ્યાને લઈને પંચાયતે આ રોડ રસ્તાનું કામ શરૂ કર્યું છે.
મારું નામ જા- દામોદ ઝાલાભાઈ વિષ્ણુભાઈ દામોદ, ગામ જેતપુર. ઝાલોદથી ખડવાલ જતો, બુંદેલી બાજુ જતો ખડવાલ રસ્તો આરએમબીવાળા એમ ખાડાનું ને એવું કામ ચાલ્યું છે, પૂર ઝડપથી ચાલ્યું છે. એનો આ વીડિયો અમારી આગળ પડતી મુશ્કેલીઓ સુખદપૂર્વક દૂર કરે છે તાત્કાલિક.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.